આવો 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 આવો.
હમ. બોલો, શું કરતા હતા?
બોલો, મજામાં? બસ જો આ કામ કરતી હતી હાલા.
એ શું કરે છે તું?
આને રમાડતી હતી.
હે?
કામ કરે ને રમાડે ને એવું ચાલુ બધું.
એવું બોલ. તારે આવું છે નીચે?
બોલો, ક્યાં જવાનું?
અમે નીચે છે ને બધા ડ્રેસ લેવા જાય છે.
શેના માટે?
ડ્રેસ લેવા માટે.
ડ્રેસ લેવા માટે? પણ મારે હાલ કામ છે.
આવું હોય તો મને એમ થયું કે અનામિકાને બોલાવતી છે.
પણ આને હાલ થોડું કામ છે, પછી થોડી.
એવું છે?
હા, તો તમે પહોંચો આને સ્કૂલ મૂકીને પછી આવો.
કારણ કે બધા નીચે રાહ જોઈને બેઠા છે એટલે.
તો તમે પહોંચતા થો ગમારો, પછી હું આવું એટલે આમ તરત ફટાફટ.
એવું કરું તો ચલો હું જાઉં. હે, એવું છે પહેર્યું? હાલ બાય, ચલ. લે કવિતાબેન, તમે અહીંયા?
ઓહ, અલા હું કામથી આવી.
એવું છે?
બેલ બંધ કરો.
હે, લે. બોલો, એવું?
અલી, હું તમારા ઘરે જઈ હતી. હોય.
તો તમે શું કરવા આવ્યા?
અલી, મારે કપડાં મશીન બગડી ગયું. આજ તો એસી સર્વિસ વાળા આયા અને કોમમાં કોમ વધાર્યું, કાચ ને બાચ બધું લૂસતા લૂસતા મશીન ચાલુ કર્યું.
એવું થયું?
એક વાર થયું ને બીજો કોણ તો થયો જ નહીં.
તો તમારા ઘર ના ગયા? હું કલો જોઈ નહીં વળી.
અને તમારા ઘરે જઈને આવી પછી અમે તુલા અનામિકા અહીંયા જવા દે.
આમ તો સારું થયું, કોક દી લાજમાં તો આવે.
ઓય ઓય
સાચી જ વાત છે. એવું છે?
ઓય.
હાલ તો અનામિકા તો અંદર ગઈ, તો હું જાઉં.
હા, એ હા.
હો, પછી મળીએ આપણે.
અનામિકા.
હા આંટી, બોલો, તમે આયા?
ઓય.
હાલ જ રિંકુબેન ગયા.
અલી, હું રિંકુબેન ના ઘરે જ જઈ હતી.
હા, તે તે આઈ છે, પણ એ તો બજાર જઈ.
આ કપડા ધોવા. અલી, આજ મશીન બગડી ગયું છે ને. ઓય, મને કીધું એને ફોન આવ્યો હતો, પણ હું એને ઘરે કે 5 વાગે બધા ડ્રેસ જોવા જાય ને એટલે. હવે મારે કોમ હતું, આ મારે કપડાં ધોવાના છે, મારે મશીન બગડી ગયું આજ. કોમ મન કોમ.
તમારો રોબોટ બગડી, પેલે પોતાવાળી ના આવો ને એકદમ મશીને.
અલી, મારે તો ત્રાસ છે બધું.
પણ મારે તો હાલ મશીનમાં હજુ કપડાં બે ગણ કરીને મેં હાલ કમ્પ્લીટ સાફ કર્યું.
અલી, તો હોજે ધોજે, મારે કોઈ ઉતાવળ નહીં.
પણ હવે મારે ઉઠી એટલે મારે કશું કરવા ના દે તમારે.
પણ કોઈ નહીં તો કાલ ધોજે તું તાર. અમારે તો જોઈ ભલે, મારે કોઈ એક જોડી કોઈ બે જોડી કપડાં નથી. આ તું તાર કાલે ધોજે, ગમે ત્યારે ધોઈને મને આલજે. મારે મશીન વાળાને ફોન કર્યો, એને શું કીધું કે હું 26 તારીખે આવીશ.
હમ.
હું તો ઓલા શિવરાત્રી દિવસે કે હું રજા, મારે શિવરાત્રી દાડે ફ્રી હશે, મારે બધા ઓર્ડર હશે. એટલે હવે મારે તો કાલ, હવે આજ તો મારે કાલે આજ કપડાં જોવે છે પરમ દિવસે એટલે.
બરોબર. તો પણ એ તો પણ ધોઈ ના, મારો મેળ નહીં આવે.
અલી, પણ મેળ ના આવે, તું તાર બે દાડે ધોજે, તું તાર કોઈ વાંધો નહીં.
હમ.
પણ મને તાર ધોઈ તો આલવો પડશે. જો હું સ્વીટુ બેન ના અહીંયા જઈ, રિંકુ બેન ના અહીંયા જઈ, હવે છે ને અહીંયા ઓળખાણ વગર બીજાને ઘરે તો જ્યાં પગ પડતો જ નહીં, પગ પડે અહીંયા જવાય.
હમ.
પણ કવિતા આંટી, તમે રોબોટ લઈને જ્યાં હતા તે સ્વીટુ બેન ના ઘેરે પોતું કરવા મોકલ્યો તો.
અલી પણ ના, હવે સ્વીટુ બેન કે અનામિકા મારી બેન પણ છે ને તમે ના શેની પાડો?
પણ એ તો મારી જોડે માગવા આવું ને તમારે લાય.
ઈ તો કે મને વાત થઈ ગઈ.
કશું કોઈ કીધું નહીં આવું, પણ રોબોટ ચાલુ તમારે તો.
ઈ તો એને તો રિંકુ બેન નો લઈ ગયા હતા અહીંયા ઘરેથી તો.
રિંકુબેને લઈ ગયા હતા?
હા તો.
તો રિંકુબેને તો કોઈ કીધું નહીં.
એ તો શું કામ કે કોઈ કહેતું હશે કે અમે તમારું.
પણ આવું ના હોય કવિતા આંટી, મારા 20,000નો રોબોટ તમે લઈ જાઓ, તમે પૂછ્યા પાછા વગર તમને તો ના પાડીને તોય તમે તો ઉપાડી કરીને મોથે ચડાઈને લઈને હેડવા માંડ્યા હતા.
પણ ભાઈ હવે ઈ ખાડામાં પડ્યું રોબોટ.
ખબર રોબોટ શું ને ખાડામાં પડાય તાર મારો.
હવે તું ઈ રોબોટની ચિંતા છોડ અને આ મારા આ કપડા રહ્યા ને તારે ધોવાના મેળ તો લાવવો જ પડશે.
ના, પણ મારે તો કપડા હાલ મેન નહીં આવે. ના, મારે મેન નહીં આવે.
ના ભાઈ, આ હું આ મેલીને જઉં છું મારે જો.
મારે હા તો મેલો જ મેલો, મારે મેળ આવશે ધોઈ, નહીં તો કઈ નહીં.
હા તો તાર મેળ આવે ને તાર તું તાર કહેજે ધોઈને હુકવીને વાળીને આલજે.
તો ખરું. આ તો બધું મારે કરવાનું, તો તમારે કેટલું?
હવે અલી નોની છે એટલું તો કામ કરવું પડે ને, મારે મોડું થાય, ઓલો આવતો હશે કોલેજ થી બાબલો મારે.
તો પણ મારા છોકરી નહીં પણ નાની
પણ અલી તો તારું કામ નહીં થતું?
આઈ છે.
ના એ તો મારે મારે જો મોડું થાય છે, હું 2 મિનિટે મારે ઘરે મેં.
આખો દારો જાર જોવો તાર. ના, આવો સંબંધ ના રખાય પછી તો.
અલે સંબંધ તો રાખવો પડે, કોક દાડો કોમ આવે એમાં છે.
પણ આખો દારો
હવે ભાઈ ધોઈને આલજે, તને કીધું ને હવે કાલ નહીં પમદાડે 2 દાડી 4 દાડી અઠવાડિયે પણ ધોઈને આલજે.
ધોવાશે તાર ધોઈશું, નહીં તો કઈ નહીં. ઝાડ જુઓ તને આ લઈને હેડે આયો, આ લઈને હેડે આયો. હમણાં રોબોટ લઈને ગયો, હમણાં પછી કોકના ઘેર આ લઈને જઈને કોકના ઘેર આ માગવા જઈને ખબર જ નહીં પડતી શું માગવા જઈ રે. આખો દાડો શું કોઈના જોડે માગવા જવાય? હેલો જાગૃતિબેન,
હા, બોલ.
આ કવિતા આંટી તો શી ખબર હું મોડ્યું હો. રોબોટ એકદમ માગવા આયા, નાસ્તો કપડા ધોવા નાખવા આયા, બોલો મશીનમાં.
અલી, મારા ઘેરે આવું કર્યું તું એમને.
તમે ઘેરે આયા તો?
મારા ઘેરે એવું કેતો હતો કે મશીન બગડ્યું તે કપડા ધોઈ આપવા જ પડશે, મૂકીને હેડે બોલ.
આ મારો પડ્યો કપડો, બોલો.
તે મારા ઘેરે એવું કેતો હતો, મેં કીધું ના, મારે ચો પાર આવે કીધું, છોકરો ભણવાનું હોય ને બધું કીધું.
આ તો એમનો કપડો કે ધોઈન વાળીન આલજે કે હુકવીન, બોલો.
એટલે હે ને એક દિવસ કપડા માગવા આવું, એક દાડ ધોવા આવું અને એક દાડ પાણી માગવા આવું, એક દાડ ડ્રેસ માગવા આવું, આવું કહેવાનું તો પાડોશીમાં.
હમણાં દૂધ માગવા આયા, શી ખબર આટલું સત હોય કેમ માગવા માગવા નીકળી પડ્યું.
પાડોશીમાં કેવું હોય જ ખબર નહીં પડતી અમને તો, એવું જ આવું હોય.
બધું માગી માગીને જ માગી માગીને જ વાપરવાની ટેવ પડી જઈએ.
એને આપણે જ દેખાય આખા ફ્લેટમાં, બીજું કોઈ દેખાતું જ નહીં.
ના રે, કશું કોઈ દેખાતું જ નહીં.
આપણા જ ઘેર આવું વારે ઘડીએ વારે ઘડીએ ડ્રેસ લેવા હોય તો આપણી ઘેર, હાડી લેવી હોય તો આપણી ઘેર.
હમ હમ
રોજે રોજ તો આપણા ઘેર આવવાનું હોય.
હારું હેડો, હવે બધા મળે, હવે બધા મળે ને એટલે આપણે ચર્ચા કરીએ.
પૈસા એટલે તો કશું વસાવાનું નહીં. હા.
હા.
મશીન બગડે તો રિપેર કરાવ.
ઈ જ્યાં હવે તો હોવા તો પડશે જ, નહીં તો આખા ફ્લેટમાં હું કરશે શી ખબર કે અનામિકાએ ધોઈ ના લ્યો, ધોઈ ના લ્યો. અને હું લિક્વિડે નહીં લાયો, શી ખબર. બધું એ મારા લિક્વિડ જેટલું મૂકવું હો, સાબુન પાવડર બધું એ અમાર નાખવાનું, ધોવાના અમારના, મશીને અમાર પર, અમારે મશીને અમાર, બધું એ અમાર કરવાનું. ધોવા તો પડશે જ ને. હેડ ધોઈ નાખું.